શાખપુર કુમાર શાળામાં શાશ્વત દરજ્જો ધરાવતા ચૂંટણી તંત્રની સંપૂર્ણ પદ્ધતિ સાથે સાંસદ ચૂંટણી યોજાઈ. લાઠી તાલુકાની શ્રી શાખપુર કુમાર શાળામાં 18 વર્ષથી નીચેના બાળકો ચૂંટણીની સંપૂર્ણ પ્રક્રિયાથી માહિતગાર થાય તેમજ મતદાન જાગૃતિ કેળવાય તે માટે શાળામાં બાળ સંસદ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાહેરનામું બહાર પાડવાથી માંડીને ચૂંટણીમાં પરિણામ સુધીની સંપૂર્ણ પ્રક્રિયા આવરી લેવામાં આવી હતી. આ સમગ્ર ચૂંટણી પ્રક્રિયાને સફળ બનાવવા માટે શાખપુર કુમાર શાળા પરિવાર દ્વારા બે નમૂન વ્યવસ્થા કરાઈ શાળા સાંસદની ચૂંટણીને વાસ્તવિક સામાન્ય ચૂંટણી સમાંતર યોજી હતી.
તમારું નામ? કસોટિયા રિદ્ધિ. તમારું નામ? કસોટિયા રિદ્ધિ.
તારીખ 19/7/2025ના રોજ લાઠી તાલુકાની શ્રી શાખપુર કુમાર શાળામાં 18 વર્ષથી નીચેના બાળકોમાં મતદાનની જાગૃતિ કેળવાય તેમજ ચૂંટણીની જે આખી પ્રક્રિયા છે એનાથી બાળકો માહિતગાર થાય એટલા માટે શાળામાં આજ રોજ બાળ સંસદ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું.